મૃત્યુને માત કરવાનો ગુણ આત્મતત્વમાં હોય છે, પરંતુ મૃત શરીરને ફરી સજીવન કરવાનો ગુણ આત્મતત્વમાં નથી હોતો. અર્થાત મૃત શરીરને સજીવન કરવાનો ગુણ આત્મતત્વમાં હોય જ નહીં. જો મૃત શરીર આત્મતત્વ દ્વારા ફરી જીવંત થઈ શકતું હોય તો તેને મૃત શરીર જ ન કહેવાય. જો આ ગુણ આત્મતત્વમાં હોત તો મૃત્યુનું અસ્તિત્વ ન હોત, જીવન મૃત્યુના ભેદ ન હોત, આપણે કોઈ મૃત્યુ જેવી ચીજથી પરિચિત જ ન હોત. સ્વઅનુભવની વાત કરીએ તો માણસ મૃત્યુથી પરિચિત નથી, ફક્ત મૃત્યુના નામથી પરિચિત હોય છે. માણસને મૃત્યુનો પરિચય નથી હોતો, કારણ કે માણસ જિંદગીમાં બીજાના મૃત્યુનો અનુભવ કરી શકે છે. પોતાના મૃત્યુનો અનુભવ તો જિંદગીના અંતે થાય છે, એટલે મૃત્યુના અનુભવ પછી જિંદગી રહેતી નથી. તેથી જે માણસ પોતાના મૃત્યુનો અનુભવ કરે છે તે પોતાના મૃત્યુના અનુભવનું વર્ણન નથી કરી શકતો. મૃત્યુનો અનુભવ કરનાર માણસ પોતાના સૌથી નિકટના સ્નેહી, સગા, સંબંધી, મિત્ર સાથે તો સંબંધ કાપી નાખે છે, પરંતુ આ દુનિયા સાથે પણ સંબંધ નથી રાખી શકતો. પરંતુ જ્યાં સુધી માણસના અસ્તિત્વમાં આત્મા રૂપે આત્મતત્વ હોય છે ત્યાં સુધી માણસને મૃત્યુનો અનુભવ થવાનો પણ નથી. હા, મૃત્યુની સમીપ પહોંચ્યાનો અનુભવ થઈ શકે છે, જેને નિયર ડેથ એક્સપિરિયન્સ કહેવાય છે. તે અનુભવ હું અનેક વખત કરી ચૂક્યો છું, કારણ કે મૃત્યુને જીતવાનો ગુણ તો આત્મતત્વમાં હોય છે અને આત્મતત્વ માણસમાં આત્મા રૂપે હોય છે અને આત્મા એટલે જ માણસ પોતે હોય છે. તેથી માણસ મરતો નથી, પરંતુ તેની ભૌતિક દુનિયાની ઓળખ, અહંકાર, અનુભવ, યાદો, સંબંધો વગેરે ભૌતિક દુનિયામાંથી જે કંઈ પ્રાપ્ત કર્યું હોય તે બધું જ છૂટી જાય છે. તે મૃત્યુ હોય છે. માણસને પોતાને મૃત્યુનો અનુભવ નથી. માણસ તો બીજાના મૃત્યુના અનુભવના કારણે મૃત્યુથી ભયભીત રહેતો હોય છે. બીજી રીતે વિચાર કરીએ તો મૃત્યુ અજ્ઞાત છે. માણસ મૃત્યુથી અજાણ છે. જેનું જ્ઞાન ન હોય તે કોઈ પણ અજ્ઞાતનો ભય હોય છે. તે રીતે માણસને મૃત્યુનો ભય હોય છે. તેથી ખરેખર મૃત્યુનો ભય ન કહેવાય, અજ્ઞાતનો ભય કહેવાય. તેથી માણસને મૃત્યુનો ભય નથી હોતો, પરંતુ મૃત્યુ દ્વારા જિંદગી છૂટી જશે, સંસાર છૂટી જશે, દુનિયા છૂટી જશે તેનો ભય હોય છે. માણસ તો આત્મા રૂપે રહે છે, પરંતુ દુનિયા તેને માટે રહેતી નથી, તેનું દુઃખ હોય છે. માણસને આત્માનો અનુભવ નથી અને જેનો અનુભવ છે તે બધું છૂટી જાય છે, તેથી ભય પામે છે અને તેનું દુઃખ થાય છે.
દુનિયામાં ફક્ત નામ રહી જાય છે, નામધારી રહેતા નથી.